ફૂડ એન્ડ ડ્રગ વિભાગે gandhinagar gidc માં દરોડા પાડીને તેતાળીસ લાખથી વધુની નકલી દવાઓ ઝડપી પાડી છે. gidc માં શ્રી હેલ્થકેરના નામે કંપની ચાલતી હતી, જેની પાસે દવા બનાવવાનું લાયસન્સ પણ ન હતું. તો આ ઉપરાંત ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કુલ ચાર કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અચાનક જ નકલી દવા બનાવતી કંપનીમાં રેડ કરતા નાસભાગ મચી હતી. ત્યારે આ સમગ્ર બાબતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ આગામી સમયમાં હજુ પણ વધુ લોકોના નામ સામે આવવાની શક્યતાઓ છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ દવા મળી રહે, શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્યનું આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં અમને મળેલી માહિતીના આધારે gandhinagar gidc માં શ્રી હેલ્થકેર નામની એક બોગસ કંપની ઉત્પાદન દવાનું ઉત્પાદન કરીને વેચાણ કરતી હોવાનું ધ્યાને આવેલ, જેને લઈને અમારા અધિકારીઓ, આઈબી શાખાના અધિકારીઓ ત્યાં રેડ કરેલી હતી. રેડ દરમિયાન આ કંપનીમાંથી મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલા ડ્રમ મળી આવ્યા છે, સ્ટાર્ચ પાવડર મળી આવેલો છે, ખાલી કેપ્સ્યુલ મળી આવેલી છે, એઝિથ્રોમાઇસિન એન્ટીબાયોટિકના લેબલો મળી આવેલા છે. અને આ બધું વસ્તુ જોતાં એક ભાવિન ગોરધનભાઈ નામની વ્યક્તિ આ બધું વગર લાયસન્સે ખોટા ઉત્પાદકનું નામ, ખોટા લાયસન્સ નંબર છાપીને એપીઆઈ એટલે કે એક્ટિવ ફાર્માસ્યુટિકલ ડ્રગ્સ અને ફોર્મ્યુલેશનનું કેપ્સ્યુલ ટેબ્લેટનું ઉત્પાદન કરીને અન્ય રાજ્યોમાં વેચાણ કરતા હતા. આ આને ત્યાં તપાસ કરતા એમને ત્યાં કોઈ ટેકનિકલ સ્ટાફ નહોતો, કોઈ દવાના ટેસ્ટિંગ વ્યવસ્થા નથી, એ લોકો કાચા માલનું કોઈ ટેસ્ટિંગ નહોતા કરતા, ફિનિશ પ્રોડક્ટનું ટેસ્ટિંગ નહોતા કરતા અને આવી દવાઓ બનાવીને રાજ્યના નાગરિકોનું, દેશના નાગરિકોનું આરોગ્યને એકદમ ગંભીર જોખમ ઊભું થાય એવું કૃત્ય કરેલા હતા. આ બાબતે અમારી ટીમે ત્યાંથી લગભગ ચાર કરોડ જેટલી કિંમતનું મટીરિયલ જપ્ત કરેલું છે. એની અંદર મશીનરી પણ આવી જાય છે, ટેસ્ટિંગના અમુક લિમિટેડ સાધનો આવી જાય છે, બલ્ડક ડાયબી કેલ્શિયમ ફોસ્ફેટ, એઝિથ્રોમાઇસિન કહેવાતું મટીરિયલ, સ્ટાર્ચ પાવડર, કેપ્સ્યુલ વગેરે જપ્ત કરેલું છે અને આગળ તપાસ ચાલી રહી છે.